મિત્રો, જય ગૌ માતા. SHREE GAUPALK GAUSEVA TRUST એટલે ગામ સરેરા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. મિત્રો, ગૌ માતાના આશીર્વાદથી, દ્વારકાધીશની અસીમ કૃપાથી અને આપ સાધુ સંતોના આશીર્વાદથી અને આપ સૌ સ્નેહીજનો, વડીલો, દોસ્તો, મિત્રો અને સમસ્ત સરેરા ગામ અને આજુબાજુના વિસ્તારના સાથ સહકારથી છેલ્લા 3 વર્ષથી એક નિસ્વાર્થ ભાવે વૃદ્ધ, બીમાર અને ઘરેથી તરછોડી દીધેલી ગૌ માતાની સેવા ખૂબ સુંદર અને સુંદર રીતે થઈ રહી છે. મિત્રો, હાલ આ ગૌ માતા ગૌસરાણની અંદર ઘાસચારો ખાઈ રહી છે. ખૂબ સુંદર અને સુંદર રીતે ગૌ માતાની ઘાસચારાની વ્યવસ્થા અને ગૌસરાણની અંદર જે ઘાસચારો ખાઈ રહી છે તે ગોવાળ દ્વારા ખૂબ સુંદર રીતે સારવામાં આવે છે. ગૌ માતાના આશીર્વાદથી આજે આ ગૌ માતાના દર્શન કરવાનો મોકો રવિવારના દિવસે અમને પણ ગૌસરાણની અંદર મળ્યો છે. તો આપ જરૂર ને જરૂર આપ આ ગૌ માતાના આશીર્વાદ લેવા માટે, ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટની મુલાકાત લેવા માટે આપ જરૂર ને જરૂર પધારજો. આ ગૌ માતાના દૂધ, દહીં અને ઘી ખાઈને આપ સૌ મોટા થયા છીએ, તો ગૌ માતાને સેવા કરવાનો જે અવસર મળ્યો છે તે આપ સૌ સ્નેહીજનોના સાથ સહકારથી, સાધુ સંતોના આશીર્વાદથી મળ્યો છે. તે બદલ આપ સૌનો અને સમસ્ત સરેરા ગામનો હૃદયથી આવકારું છું. આ ગૌશાળા એટલે અઢારેય વર્ણની ગૌશાળા છે. આપ બધાએ પોતાનું સમજી અને પોતાની ગૌશાળા સમજી અને આપ જરૂર ને જરૂર ગૌશાળાની મુલાકાતે પણ આવજો. આ ગૌ માતાના આશીર્વાદ લેવા માટે અવશ્ય ને અવશ્ય ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટની મુલાકાતે પધારજો. આ ગૌ માતા ખૂબ સુંદર રીતે ગૌસરાણની અંદર ઘાસચારો ખાઈ રહી છે. તો આપને આ વિડીયો સારો લાગ્યો હોય તો આપ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો આ ચેનલને, આ વિડીયાને. અસ્તુ, જય ગૌ માતા, જય ગૌ માતા.